લખપતમાં પાણીની લાઈનના એર વાલ્વ ઉપર લાકડાના બૂચથી પાણીનો વ્યય, તો દયાપર પાનોલી માર્ગ નજીક બૂચ નીકળી જતા પાણીનો વેડફાટ. કચ્છમાં હાલ ઉનાળાની અસહ્ય ગરમી અને સૂર્યનો પ્રખર તાપ દિવસે અકળાવી રહ્યો છે, તો બીજી તરફ ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે છેવાડાના સરહદી એવા લખપત પીવાના પાણીની તંગી કેડો મુકતી નથી. ત્યારે પાણી તંગીના પગલે આગેવાનોનો ક્ષણિક રોષથી પણ તેમાં કોઈ જ ફાયદો પહોંચાડી શકતો નથી. આ તમામ પરિસ્થિતિ વચ્ચે પાણીની મુખ્ય લાઇનમાં આવતા એર વાલ્વમાં લાગેલા લાકડાના બૂચ લોકોની નારાજગી વધારો કરી રહ્યા છે. અયોગ્ય બૂચના કારણે રાત દિવસ પાણી લીકેજ થતું રહે છે. તો ગઈકાલે દયાપર પાનેલી હાઈવે માર્ગ પાસેની પાણીની મુખ્ય લાઇનના એર વાલ્વમાં તંત્ર દ્વારા લગાવવામાં આવેલું લાકડાનું બૂચ નીકળી જતા મોટા પ્રમાણમાં પાણીનો વેડફાટ થયો હતો. લખપત તાલુકામાં નર્મદા પાણીનું વહન કરતી પાણીની મુખ્ય પાઇપલાઇનમાં તંત્ર દ્વારા લગાવવામાં આવેલા લાકડાના બૂચ હાલ ચર્ચામાં આવ્યા છે. ત્યારે ગઈકાલે આ જ પ્રકારના તકલાદી બૂચના કારણે મહામૂલા પાણીનો વ્યાપક બગાડ થયો હતો. પાનેલી નજીક પાણી લીકેજ થવાથી પાસેનું ખેતર તળાવમાં ફેરવાઈ ગયું હતું. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર અવારનવાર આ પ્રકારના બૂચ નીકળી જતા પાણીનો વ્યય થતો રહે છે. તેમ છતાં તંત્ર દ્વારા ફરી એર વાલ્વમાં લાકડાની ડટ્ટી લગાવવામાં આવી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે નખત્રાણા તાલુકાના ખીરસરા સંપથી છેક નારાયણ સરોવર સુધીની પીવાના પાણીની મુખ્ય લાઇનમાં લગાવવામાં આવેલા મોટાભાગના એર વાલ્વ પર લાકડાના બૂચ મારવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે, જેના કારણે અવારનવાર ડટીઓ નીકળી જતા તેમાંથી ધોધ રૂપે પાણીનો વેડફાટ થાય છે. થોડા દિવસ પહેલાની જ વાત છે, લખપત તાલુકામાં સર્જાયેલ પીવાના પાણીની સમસ્યાને લઈને સરપંચ સંગઠન આગેવાનો તેમજ પાણી પુરવઠા તંત્રના અધિકારીઓ વચ્ચે પ્રાંત અધિકારી, મામલતદાર તેમજ તાલુકા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી અને તે સમયે પણ આ વિસ્તારની પાણીની લાઇનના જૂના એરવાલ તેમજ એરવાલ્વ પર લગાવવામાં આવતા તકલાદી બૂચ અંગે રજૂઆતો કરવામાં આવી હતી. તે સમયે પાણી પુરવઠાના અધિકારી તરફથી જૂના એરવાલ્વ બદલવા અને સમારકામ હાથ ધરવામાં આવશે તેમ જણાવ્યા બાદ પણ હજુ સુધી કોઈ કામગીરી હાથ ધરાઈ ના હોવાનું સ્થાનિક લોકોએ જણાવ્યું હતું.